અતુલ ગામેચીને આપનો કિંમતી અને પવિત્ર મત આપી અપાવીને વિજય બનાવો.
માતા મંદિર ખાતે પહોંચ્યા છે અને એ પ્રકારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તેમને ગાંધી બાપુની તેઓ અહીં પહોંચ્યા છે અને તેમનું જે ચૂંટણી નિશાન છે ગેસનું સિલિન્ડર, તેના પ્રતિકૃતિ સાથે તેઓ અહીં
આજે ગુજરાતની લોકસભાની જે આપણે ચૂંટણી છે, બે જ દિવસ બાકી છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છો, આજે મેલડીમાં આવ્યા છો, શું કહેશો, ગાંધીના ગુજરાતમાં કેવો બદલાવ જોઈએ?
પહેલાં તો વડોદરા લોકસભામાં ઉમેદવારી જ્યારે અમે કરી છે ત્યારે પહેલેથી જ અમે બૂટ ચપ્પલનો હાર પહેરીને નીકળ્યા હતા. જનતાના પ્રાણ પ્રશ્નો જે છે, બૂટ ચપ્પલ ઘસાઈ જાય તો પણ ઉકેલાતા નથી. ગઈકાલે પણ અમે જે રીતના નીકળ્યા હતા, અમારા પેન્ટ શર્ટ પર ગેસના સિલિન્ડર દોરીને લોકોને વચ્ચે અમારો નિશાન અને અમારો ક્રમાંક બતાવવા નીકળ્યા હતા. આજે વડોદરા શહેરનું પ્રખ્યાત મા મેલડી માનું મંદિર જે માંડવી ખાતે આવેલું છે, ત્યાં દર્શન કરીને વડોદરા શહેરના માંડવી વિસ્તારમાં જે પણ દુકાનો છે, રેસિડન્સ છે, ત્યાં અમે પત્રિકા વિતરણ કરનાર છે. જે રીતે માનનીય મુખ્યમંત્રી સાહેબ કહીને ગયા કે અમદાવાદ સુરત આગળ છે, વડોદરા પાછળ છે, સી આર પાટીલ સાહેબ પણ આવું કહી ગયા, ત્યારે લોક લાગણીને માન આપીને અમારી ટીમ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે પણ વડોદરાના વિકાસમાં ક્યાંક બલિદાન આપવું જોઈએ. ત્યારે બલિદાન ક્ષેત્રે અમે નક્કી કર્યું કે લોકસભાની ઉમેદવારી કરીએ, જે મોટામાં મોટી ઉમેદવારી છે. જોવા જઈએ તો પાંત્રીસ ચાલીસ વર્ષથી વડોદરા શહેરનો વિકાસ થયો નથી, રૂંધાયો છે. તો આ વિકાસને અમે વધુમાં વધુ વેગવંતો બનાવવા જઈ રહ્યા છે. જે રીતને અમારી ઉમેદવારી કરી છે, વડોદરા શહેરના નાગરિકો ખુશ છે, લોકોના ફોન પણ આવે છે, મેસેજ પણ આવી રહ્યા છે અને આજે મા મેલડી માના દર્શન કરીને પત્રિકા વિતરણ કરનાર છે. વડોદરા શહેરની જનતાને કહીએ છીએ ક્રમાંક નંબર આઠ ગેસનો સિલિન્ડર અતુલ ગામેચી પર વધુમાં વધુ મતદાન કરે તેવી અમારી માંગ છે.
જે રીતે ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ અંદરખાને થઈ રહ્યો છે, શું લાગશે કે આ વખતે છવ્વીસ ટિકિટ આ લોકોને આવી શકશે?
જે રીતે આ લોકસભાનો પ્રશ્ન છે, મતદારો ક્યાં મતદાન કરશે તે કહી શકાતું નથી. જોવા જઈએ તો વાતાવરણ ઘણું ડહોળાયેલું છે. ભારતીય જનતા પાર્ટી હોય કે રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી હોય, વાતાવરણ ડહોળાયેલું છે. વડોદરા શહેરનો વિકાસ નહીં થયો તે રીતે ગુજરાતનો પણ વિકાસ થયો નથી. સાંસદો પણ છે, ધારાસભ્યો છે, નગરસેવકો છે, સરપંચો છે, તેમ છતાં ત્રીસ વર્ષમાં વિકાસ થયો નથી. તો ક્યાંક બદલાવ આવશે, સીટો ઓછી ભારતીય જનતા પાર્ટીની થશે તેવો આશાવાદ અમે કરી રહ્યા છે. પરંતુ વડોદરા શહેરની અંદર અમે હાર કે જીતને નથી માનતા, અમારી જીત ઊભા રહ્યા ત્યારથી જ છે. અમે કોઈની મોટી લીટી નાની કરવા નથી આવ્યા, અમારી નાની લીટી મોટી કરવા આવ્યા છે. સાથે આગામી વડોદરા મહાનગરપાલિકાની જે ચૂંટણીઓ છે એમાં અમારા સૌથી વધુ ઉમેદવારો ઊભા રાખવાનો અમારો પ્રયાસ છે.
જે રીતે ગુજરાત પ્રદેશ પ્રમુખ ભાજપના એવું દરેક સિટીમાં પાંચ લાખની ઉપર લીડ આપવાની વાત કરી રહ્યા હતા, બે દિવસથી એ લોકોએ પ્રચાર પ્રસારમાં આ શબ્દ બંધ કરી લાગે છે. શું લાગે છે કે હવે હારનો કે એ લોકોને દેખાઈ રહ્યો છે કે ભાજપ હવે ગુજરાતમાંથી જશે?
જે રીતે આધારભૂત સાધનો દ્વારા માહિતી મળી તે મુજબ પાંચ લાખની લીડ આવવા માટે ઘણી વખત બૂમાબૂમ કરવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટી દ્વારા, પરંતુ આ બે દિવસથી લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને દેખાઈ રહ્યું છે કે પાંચ લાખની લીડ આવવાની નથી, એટલે આ શબ્દ બોલવાના બંધ કરી દીધા છે. જો આવી રીતે જનતા જાગૃત રહેશે, વિપક્ષને પણ મજબૂત કરશે, તો વિકાસના જે આ પ્રશ્નો રૂંધાયેલા છે એ વિકાસ આપોઆપ થશે. વડોદરા લોકસભાના તમામ મતદારોને વિનંતી છે, વાઘોડિયા, સાવલી, વડોદરા તાલુકા, વડોદરા શહેરના તમામ વિધાનસભાના મતદારોને વિનંતી છે કે ક્રમાંક નંબર આઠ ગેસનો સિલિન્ડર અતુલ ગામેચીને વધુમાં વધુ મત આપે તેવી માંગ છે.
છેલ્લો એક પ્રશ્ન, ઉનાળો છે, મતદાતાને તમે શું અપીલ કરશો?
જ્યારે મતદાનના દિવસે સૌથી વધુ તાપ પડવાનો છે, ઉનાળો છે, ત્યારે મતદારોને એક જ વિનંતી કરીશ કે સવારે વહેલામાં વહેલી તકે મતદાન કરવા જાય, આજુબાજુવાળાને પણ મતદાન કરવાનું કહે અને સૌથી વધુ મતદાન વડોદરા લોકસભામાં થાય, તમામ લોકો જાય, મત આપવાનો સૌનો અધિકાર છે, મતદાન તમામે કરવું જોઈએ.